બનાસકાંઠાના ડીસામાં તંત્રની ઘોર બેદરકારીએ હવે હદ વટાવી દીધી છે. ગુલબાનીનગર ભાગ એકમાં વર્ષોથી ખુલ્લી પડેલી ગટર લાઇન આજે અબોલ પશુ માટે મોતનો કૂવો સાબિત થઈ છે. બપોરે એક વાગ્યાથી એક નિરાધાર ગાય માતા ગંદકી ભરેલી ગટરમાં જિંદગી અને મોત વચ્ચે જંગ લડી રહી છે, પણ કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલા તંત્રના પેટનું પાણી હજુ હલ્યું નથી. ચોંકાવનારી અને શરમજનક વાત તો એ છે કે રહીશોએ વારંવાર બૂમો પાડી ત્યારે તંત્ર જાગ્યું ખરું, પણ ક્યારે? રાત્રે પોણા બાર કલાકે, અને એ પણ શું કરવા? ગાયને બહાર કાઢવા માટે નહીં, પણ માત્ર ખાડાની આસપાસ બેરિકેટિંગ કરીને પોતાની જવાબદારીમાંથી હાથ ઊંચા કરી લેવા. આ એ જ સોસાયટી છે જ્યાં અગાઉ તંત્રએ સફાઈના નામે કચરો કાઢીને રસ્તા પર જ છોડી દીધો હતો. ન્યૂઝ પોઈન્ટના ધારદાર અહેવાલ બાદ તંત્રએ કચરો તો ઉપાડ્યો હતો. બપોરથી સ્થાનિક રહીશો અને ગૌશાળાના સ્વયંસેવકો પોતાનું લોહી પાણી એક કરી રહ્યા છે. કલાકોની જહેમત બાદ પણ જ્યારે કોઈ રસ્તો ન મળ્યો ત્યારે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રહીશોની માંગ છે કે ગાય માતાને તાત્કાલિક સુરક્ષિત બહાર કાઢવામાં આવે. આ વર્ષો જૂની ખુલ્લી ગટર લાઇનને તાત્કાલિક પેક કરવામાં આવે. સવાલ એ છે કે શું તંત્ર માત્ર કાગળ પર કામ બતાવવા માંગે છે? બપોરથી રાત થઈ ગઈ છતાં ગાય માતા અંદર જ છે. જો રાત સુધીમાં કોઈ દુર્ઘટના ઘટશે તો શું આ અધિકારીઓ જવાબદારી લેશે? ન્યૂઝ પોઈન્ટ આજે જવાબ માગે છે આ તંત્ર પાસે.
અમારા નાળામાં ભાઈ આજે ગાય પડી ગઈ એક વાગ્યાની. અમે નગરપાલિકા બી જઈને આયા, શૈલેષભાઈ અમને બરોબર જવાબ નહીં આલ્યો અને ગૌશાળાવાળા બાપડા બે કલાક મથી આવ્યા પણ ગાય નીકળી નહીં બારે. મારા બી હવારના પગ દુખવાયા, હવાની બાર વાગ્યાની હું અહીંયા બેઠી હું, પણ કોઈ ભાઈ જોન નહીં લેતું એને કોઈ ફોન બી નહીં ઉપાડતું ને બરોબર જવાબ નહીં આલતું. આ જગ્યાએ છોકરું પડી ગયું હોત તો શું હાલત થોત છોકરાની. વચ્ચે ત્રણ ચાર વખત વળે ગાયના બચ્ચા પડી ગયા. આ સાત મહિના થઈ ગયા આ નાળાને, સાત મહિનાથી ખોલેલો પડ્યો પણ હજુ સુધી કોઈ એ નાળો બંધ નહીં કર્યો.
આ રોડ થઈ ગયો, બીજો રોડ થઈ ગયો, આ ગટર નહીં થતો. બાર મિનિટ પડ્યો ગંદકી. આ કેટલા ગાવડે દસ વાર કાઢ્યા અમે ગાવડે, નાના નાના બચ્ચા. તમે કાઢી નાખીએ તો કોઈ કરવા શું કામ? ને વોટ લેવા તો આવી જાય, દોડતા દોડતા આવે. નાનું છોકરો પડી જાય, કોઈ દોસ્તો પડી જાય તો, અને વોટ લેવા તો બધા આવી જાય છે. શૈલેષભાઈ બીજા દોડી દોડી કે હાલો અમને વોટ હાલો, હાલો, આવી જાય પેટી ધૂળી. અને હવે આવતા નહીં હવાની વાતના, થાકવા એક વાગ્યાની વાતના.
તો નગરપાલિકા વાળા કોઈ જવાબ નહીં આલ્યો?
નગરપાલિકામાં ગયા તો કોઈ નગરપાલિકામાં જવાબ ના આલે. અમે જઈને આવ્યા બે જણે
ના લે અમન કે બેન
અને તમારા વોર્ડવાળા શૈલેષભાઈ, વોર્ડવાળા શૈલેષભાઈ?
તો આરે ચાર વાગે પછી તો શૈલેષભાઈ વોર્ડ વાળા કોઈ ન કર્યું. શૈલેષભાઈ તો કે હું શું કરું કે મને તો કે ગાળો બોલે વસ્તી કે ગોમની કે વાહની કે ગાળો બોલે કે નાળો તોડી પડ્યો કે મૂકી તો.
આ નાળો તોડ્યા ને હવે નાળો હમો કરવાનું કોતોય નહીં કરતા. હવે એમાં કરવાનું શું? મેં પૂછ્યું કે શૈલેષભાઈ શું કરીએ કે તમે નગરપાલિકામાં જઈને મળો. નગરપાલિકાવાળા જોડે ગઈ તો નગરપાલિકાવાળા કે બેન ટીમ મૂકો, પણ હજુ સુધી કોઈ નહીં આવ્યું. બાર વાગ્યા હવે રાતના, રાતના બાર વાગ્યા, બાર સવારે બાર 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 કલાક થયા આ વસ્તને.